ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોતનો મામલો. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા બોરીસણા ગામે મલ્ટી સ્પેશિયાલિસ્ટ કેમ્પ યોજ્યો હતો. કોઈપણ પરમિશન વિના આ કેમ્પ યોજાયો હોવાનું સામે આવ્યું. ઓગણીસ લોકોને આયુષ્યમાન કાર્ડ અંતર્ગત સારવાર અર્થે લક્ઝરીમાં હોસ્પિટલ લઈ જવાયા, જ્યાં બે દર્દીઓનું ઓપરેશન બાદ નીપજ્યું મોત. વ્યક્તિઓના મોતને લઈ ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. હોસ્પિટલ સંચાલક સામે કાર્યવાહી કરવા ગ્રામજનોની માંગ. માત્ર પૈસા અને સરકારી યોજનાઓના લાભ માટે આ કેમ્પ યોજ્યો હોવાનું ગ્રામજનોના આક્ષેપ. બે મૃતકના આયુષ્યમાન કાર્ડમાંથી દોઢ લાખ કપાયા હોવાનો ગ્રામજનોએ કર્યો આક્ષેપ.
શું નામ કાકા તમારું, ગામ?
મારું નામ મારું નામ બારોટ બળદેવભાઈ જીવાભાઈ.
આજે મહેશભાઈ જે મૃતક છે, શું થાય તમારા?
મારો આગો ભત્રીજો, મારા મોટા ભાઈનો દીકરો થાય.
શું થયું હતું? શું હતું ઘટના? ચેકઅપ થયો ત્યારે અમદાવાદ લઈ ગયા?
કશું કશું જ નહોતું. કોઈ કહેતે કોઈ નામથી હાજો હારો નતો, કોઈ પ્રોબ્લેમ જ નતો એના. મારા પાસે અડધો કલાક તો બેસી ગયો, પણ કે દાદા માધવે કેમ્પ છે તે તમારે આવવું છે? મેં શું કરવા, શું કામ છે આપણે ભાઈ? કે હેડો તો ખરા. હું જઈને પછી પાછો આવ્યો ને એને મોય લઈ ગયા. મહેશના ચોથી મોય લઈ ગયા, સીધો ગાડીમાં જ બેહાડ્યો છે છોકરા.
એટલે પરિવારને કઈ જાણ કરી છે?
ના, કશું જ નહીં, કોઈને વાત જ કરી નહીં, બિલકુલ કશું જ નહીં.
ત્યારબાદ શું થયું?
ત્યારબાદ પછી ગાડીમાં સીધા અમદાવાદ ઉઠાઈ ગયા એને તો.
ત્યારબાદ અમદાવાદથી શું ગયું? હોસ્પિટલમાં ડૉક્ટરે સ્ટેન્ડ મુકાયું એવું કઈ ઘટના હતી?
બાપા એ કોઈ સમાચાર જ નહીં, ના હોતી જ્યાં જ્યાં કોઈ સમાચાર નહીં.
તમને સમાચાર કોણે મોકલ્યા છે?
રાતે આઠ વાગે મારો કડી છોકરો રહેશે, એનો ફોન આવ્યો કે મહેશને તો લઈ ગયા છે ને આવું થયું છે મહેશને તો. તાર છોકરા કે તમે ના આવશો, હેડાતું નહીં. તે છોકરાને બધા અમદાવાદ ગયા, એની બહેનો ને બહેનો બધી ચોકડા.
તમે કેમ્પમાં ભાગ લીધો તો શું થયું કેમ્પમાં? તમારી શું કેમ્પમાં જે સેવા શું કરી?
મને તો સિવા ડૉક્ટરે તપાસ્યું કે તમને આવડો ગેસ થાય છે કે તમારી જરૂર નહીં, પણ મહેશને મોય લઈ ગયા પછી મહેશને સીધો જ ઉઠાયો એ લોકોએ.
શું માગણી કરી?
અને
શું માગણી શું સરકાર પાસે તમારી?
અમારી માગણી આ ખોટું થયું તો નિર્દોષ મરી ગયો એ માગણી, બીજી શું માગણી અમારી હોય?
કાયદેસર
કાયદેસર જે થતું હોય.
માનવ ગુનો જ લાગે.
અ, સર, શું નામ આપનું, શું ડેઝિગ્નેશન?
Doctor Dharmen Patel, taluka health officer, Kadi.
સાહેબ, શું કહેશો, જે આ ખે- જે બોરીસણા ગામમાં જે આ ઘટના ઘટી છે, અમદાવાદમાં બે લોકોના મોત થયા છે, શું સમગ્ર મામલો છે? અહીંયા કોઈ તપાસ કે અહીંયા જાણ કરવામાં આવી હતી ખરી?
બોરીસણા ગામની અંદર જે બનાવ બનવા પામ્યો હતો એ અંતર્ગત ગામની અંદર જે અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલે આવીને કેમ્પ કર્યો અને જે ઓપરેશન કર્યા છે તે બાબતની સમગ્ર કામગીરીનું અત્રેની કચેરીએ એટલે કે તાલુકા હેલ્થ કચેરીએ કોઈપણ જાતની જાણ કરેલ નથી.
અ, શું કહેશો, જે પ્રકારે અ, આવી રીતે કેમ્પ કરવાનો હોય છે કોઈ પણ ગામોમાં તો અ, આરોગ્ય કેન્દ્રમાં જાણ કરવાની છે અત્યારે તાલુકા હેલ્થ ઓફિસરને?
હા, એટલે કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની અંદર આવો કોઈ પણ પ્રકારનો આરોગ્ય લગત કોઈ કેમ્પ કરવાનો હોય તો એ જે તે સંસ્થા હોય એ સંસ્થાએ અમા અમને લોકોને જાણ કરવાની હોય છે. તેમ છતાં એ લોકોએ અમને કોઈ પ્રકારની આ રીતની જાણ કરેલ નથી.
કેટલા પેશન્ટ છે, કોઈ માહિતી મળી છે અત્યાર સુધી?
એવી સચોટ માહિતી અમારી ટીમ બોરીસણા ગામની અંદર અત્યારે હાલ છે, ત્યાંથી આખો રિપોર્ટ તૈયાર થઈને અહીંયા મારા જોડે આવશે એટલે સચોટ માહિતી અમને ખબર પડશે.
શું નામ તમારું અને હોદ્દો?
મારું નામ સંજયભાઈ બળદેવભાઈ પટેલ, તલાટી કમ મંત્રી, બોરીસણા ગ્રામ પંચાયત.
શું કહો સંજયભાઈ, અહીંયા જે અ, અમદાવાદની ખાનગી હોસ્પિટલ દ્વારા કેમ્પ રાખવામાં આવ્યો હતો, ત્યારબાદ તેમાં બે જણા મૃત્યુ થયા છે. શું કોઈ અ, મંજૂરી મેળવવામાં આવી હતી કે કેમ?
ના જી, આપણે બોરીસણા ગ્રામ પંચાયતની કોઈ આપણે મંજૂરી લેખિત કે મૌખિક આપેલ નથી.
ક્યારે કેમ્પ થયો અને આપના જોડે શું વિગતો આવી ત્યારે?
અને રવિવારના રોજ કેમ્પ હતો ત્યારે મારા જાહેર રજા હતી અને વિગત મને સવારે ખબર પડી કે બે જણના ડેથ થઈ ગયા છે અને સાત એક જણના કંઈક સર્જરી કરી છે, આવી માહિતી મને મૌખિક મળી.
કોના તરફથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું?
એ કંઈ ખબર નથી, ગ્રામ પંચાયત તરફથી તો નથી.
શું ગ્રામ પંચાયત દ્વારા આગળ શું કાર્યવાહી હાથ ધરવામાં?
આગળની કાર્યવાહી હવે જોડી રહીને બધું કરશું, જે ઘટતી કાર્યવાહી કરવાની થશે તે કરશું જોડે રહીને.
બેન, તમારું નામ શું, કયું ગામ અને આ મહેશભાઈ તમારું શું થાય, ગુજરી ગયા, શું કહેશો?
મારું નામ બારોટ નિકિતા જયરામભાઈ છે. મારા સગા કાકા થાય, ગામ બોરીસણા.
શું કહેશો, શું બનાવ, શું બનાવ?
કંઈ નહીં, કેમ્પ આવ્યો તો ગામમાં કે બતાવવા જે ચેક કર્યું કે તમને એમ કે બીજા દિવસે અમદાવાદ લઈ જવાના, તે લક્ઝરી કરી બધા અમદાવાદ છે. અને અમદાવાદ જઈને પછી આખો દિવસ બધું થયું ને પછી દસ વાગે ફોન આવ્યો ડૉક્ટરનો. આ ડૉક્ટરનો ફોન આવ્યો કે તમારા કાકા સિરિયસ છે, કે તમારે હાલ આવવું પડશે, કહો તો સવારે આવો. ત્યાં મેં કીધું હવાર હાલ ના હાલ, પછી અમે જ્યાં.